ખૂબ હર્ષની લાગણી અનુભવું છું આજે. જે અમારા પરિવારનું સપનું હતું, માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, શ્રીરામ ગ્રુપ, એ અમારા બધાનું આજે સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. એમાં ઘણા લોકોનો સાથ સહકાર મળ્યો છે. ખાસ તો બ્રહ્મ સમાજના લોકોનો હું ખરેખર હૃદયપૂર્વકનો આભાર માનીશ. એમાં આ લોકો જોડાણા, લગ્નમાં દીકરીઓ હૃદય અને જન બટુકો જે જન્મ પરિવારમાં જોડાણા, એ બધાના મા બાપોને પણ હું હૃદયપૂર્વકના વંદન કરું છું. આ કાર્ય મારા એકલા થકી શક્ય નહોતું. આની અંદર અમને બ્રહ્મ સમાજના કેટલાય બધા, મારી સાથે આ શામજીભાઈ ખાંડેકા ઉભા છે, હીરાલાલ ગોર, દિનેશભાઈ રાવલ, પછી ત્યાં ત્યાં ઉમિયાશંકર ગોર, અમારા સમાજના આપણા શંભુભાઈ, કેટલા મતલબ અગણિત લોકોએ આમાં ખરેખર પોતાના આહુતિ આપી છે. એ બધાને પણ હૃદયપૂર્વક છેલ્લા 3 મહિનાથી બેનો ચંદ્રિકાબેને જેને ગાવાની જવાબદારી સંભાળી, શોભનાબેન વ્યાસ જેના બધા દીકરીના કરિયાવરના દાગીના, કૈલાસબેન ભટ્ટ એમણે પણ અહીંયા અત્યારે સમગ્ર જવાબદારી સંભાળી હતી. એવી બ્રહ્મ સમાજની 200 બહેનોને છેલ્લા 3 મહિનાથી મહેનત કરી રહ્યા છે. બ્રહ્મ સમાજના આશરે 300 જણા આખા કચ્છના પ્રમુખો, તાલુકાના જવાબદાર આગેવાનો, એ બધાએ ખરેખર ખૂબ મહેનત કરી એટલે આ કાર્ય સફળ થઈ રહ્યું છે. એના માટે હું બધાને વંદન કરું છું. અમારો સમાજ રાજકીય, સામાજિક, શૈક્ષણિક અનેક લોકો મારા મિત્રો તો જે અહીંયા આવી અને શોભામાં અભિવૃદ્ધિ કરી છે અને આશીર્વાદ આપવા આવ્યા છે, એ લોકોને પણ હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા પણ આશીર્વાદ આપવા આવ્યા, પોતાનો સમય કાઢીને, એમને પણ વંદન કરું છું અને હૃદયપૂર્વકનો આભાર માનું છું. જિગ્નેશ દાદાનો પણ આભાર માનું છું, એવો પણ આશીર્વાદ આપવા આવ્યા. અને સંજય મુનિ, સ્વામિનારાયણના સંતો અલગ અલગ આવ્યા છે. દરેક સમાજના, અહીંયા કચ્છના પણ સંતો કેટલા બધા આશીર્વાદ આપવા આવ્યા હતા. એ બધાનો પણ હું હૃદયપૂર્વક આભાર માનીને વંદન કરું છું. આજે જે પણ લોકો અહીંયા આવ્યા બધા, આજે તમે જોયું હશે 25,000 લોકોએ લગભગ બપોરનું ભોજન લીધું હતું અને ટ્રાફિકની વ્યવસ્થા પોલીસ તંત્રે કરી, સરકારી તમામ તંત્રનો, રેવન્યુ તંત્ર હોય, જીબી તંત્ર હોય, મહાનગરપાલિકા હોય, મહેસૂલ તંત્ર હોય કે રાજકીય સામાજિક આગેવાનો હોય, મહાનગરપાલિકા, એ બધાનો હું ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું અને આપ સૌનો પણ આભાર માનું છું. એટલા માટે આપના મીડિયાના પ્રચાર પ્રસારથી જ આટલા લોકો જોડાણા અને આટલા લોકો આજે પ્રસંગમાં આવ્યા, એટલે આપ સૌનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને જે જે લોકો એમાં મારો સમાજ, મારું ગામ, અન્ય મારા સમાજના લોકોને, અન્ય સમાજના આખા ગુજરાતના લોકો જે અહીંયા આવીને પ્રસંગ દીપાવ્યો છે અને મારા પરિવારને ખાસ કરીને હું નમન કરું છું કે મારા મોટા બેન જખુબેન અને મારા મોટા ભાઈ જખાભાઈ, એ બધાએ મને આમાં સાથ સહકાર આપ્યો. અમારા દીકરીઓ, દીકરાઓ, પોતરાઓ, દોયતરાઓ અને અમારો હુંબલ હમીરદેભા પરિવાર, એમના પણ આખા પરિવારના બધાએ લોકો અહીંયા આજે શોભામાં અભિવૃદ્ધિ કરી અને છેલ્લા એક મહિનાથી જે મને સહકાર આપ્યો છે અને મારું જે મનોબળ વધાર્યું છે, એના માટે હું એમનો ખરેખર હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે ખૂબ મનમાં હરખ છે કે જે ઘણા ટાઈમથી ઈચ્છા હતી આજે પરિપૂર્ણ જવા દઈ રહી છે. એટલે મારા માતા પિતાનો ખાસ આભાર માનીશ. મારા માટે એ ભગવાન ગણું કે મારા ગુરુ ગણું, એમના પ્રેરણાથી જ આ મારામાં આવા સંસ્કાર આવ્યા છે અને આવા સેવાના કાર્યો હજી પણ ઈશ્વર અમને શક્તિ આપે કાર્યો કરવાની. મારા કુલદેવતા રવેચીમાં, મારા ઈષ્ટ દેવતા રાધાકૃષ્ણ ભગવાન અને મહાદેવજી સોમનાથ મહાદેવ, બજરંગબલી હનુમાનજી દાદા અને ગણપતિ દાદા, એ બધાને હું વંદન કરું છું કે એમના એમના આશીર્વાદ થકી જ આ કાર્ય થઈ રહ્યું છે. એટલે ખાસ કરીને બ્રહ્મ સમાજને હું વંદન કરું છું કે આવા હજી પણ પ્રોગ્રામ આપણા કચ્છમાં થાય. આના માટે ખરેખર એક સમાજમાં સંદેશ જશે કે દરેક સમાજના લોકોને બીજા સમાજને પણ મદદ કરવી જોઈએ. પોતાના સમાજ માટે બધા કરતા હોય, પણ આ એક નવો એક સંદેશ જશે સમાજમાં કે આપણે દરેક સમાજના લોકોને આવી મદદરૂપ થવું જોઈએ, ઈશ્વરે કાંઈ આપ્યું હતો. અને બ્રહ્મ સમાજ આજે મને આનંદ થાય છે, એકત્રિત થયો છે આખા ગુજરાતમાંથી, રાજસ્થાન, બિહાર, યુપી, ત્યાંથી આ બંગાળ, ત્યાં ક્યાં ક્યાંથી આવ્યા છે લોકો લગ્નમાં જોડાયા છે. એ બધાને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આવનારા સમયમાં અમારો પરિવાર કોઈ પણ છેવાડાના માનવ સુધી જરૂરિયાત હશે, કોઈ પણ આરોગ્યની હોય, શિક્ષણની હોય, મેડિકલની હોય, જીવદયાની હોય, દીકરીના લગ્નની હોય, અન્નક્ષેત્રની હોય, સમાજ ભવનની હોય, એમાં 100% હંમેશા તત્પર રહેશે. અને આવનારા સમયમાં અમારા પરિવારની એક ઈચ્છા છે, ભગવાન મહાદેવજી પૂરી કરે, કે અનાથ કોઈ પણ સમાજની અનાથની દીકરીના ભવ્ય સમારંભ આનાથી પણ વધારે હજી કરવો છે, 300 થી 500 દીકરીઓનો. એટલે એના માટે અમે ખરેખર મનમાં નક્કી કર્યું છે, મહાદેવજી આ કાર્ય પૂરું કરવા આપે એના માટે આપ સૌનો પણ હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને ખૂબ આનંદ છે મને, અને આપ સૌનો પણ, મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
હું દિનેશચંદ્ર જયંતિલાલ રાવલ, ભાગવતાચાર્ય અને અધિવક્તા, ગુજરાત હાઈકોર્ટ. આજે માતૃશ્રી ખીબીબેન ભીમાભાઈ હુંબલ, રામ ગ્રુપના શ્રી જખાભાઈ ભીમાભાઈ હુંબલ, બાબુભાઈ ભીમાભાઈ હુંબલ અને જખીબેન ભીમાભાઈ હુંબલ દ્વારા આજે બ્રહ્મ સમાજની 101 કન્યાઓ અને 171 બટુકોના ઉપનયન સંસ્કારનો જે આ પ્રોગ્રામ છે, ખૂબ સારી રીતે સંપન્ન થઈ રહ્યો છે, જેમાં અમારા આંતરરાષ્ટ્રીય કથાકાર, અમારા પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાજી, એવા જ ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શ્રી જિગ્નેશ દાદા આશીર્વચનમાં આપવા માટે પધારી ચુક્યા છે. અનેક સંતો મહંતો પધાર્યા છે. 20,000થી વધારે સંખ્યામાં આ બ્રાહ્મણો એકત્રિત થયા છે, જુદી જુદી પ્રાંતના, જુદા જુદા રાજ્યના. એ અમારે એક નવો પરિચય થાય છે, એ નવો પરિચય થવાનો એક સરસ એવો મોકો મળ્યો છે. ત્યારે આને અમે મહાકુંભ પર્વ કહીએ છીએ. આટલી મોટી સંખ્યામાં કન્યાઓના લગ્ન થતા હોય, અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. આ પરિવારે જે અમારી બ્રહ્મ સમાજની પસંદગી કરી એ માટે અમે પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી, તાલુકાઓમાંથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. બધાએ ખૂબ ખુશી વ્યક્ત કરી છે, એટલે અમારા માટે તો આ ગૌરવની વાત છે. પરમપિતા પરમાત્મા પરિવાર ઉપર ખૂબ પ્રસન્ન રહે અને આવા સત્કર્મ કરતા રહે એવા અમારા શુભ આશીષ છે.